ડીજીસીએની ટીમ દ્વારા અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના સ્થળેથી વિમાનનો કાટમાળ એરપોર્ટમાં લઈ જવામાં આવી રહ્યો હતો, ત્યારે ઝાડ સાથે અથડાતા ટ્રક અટકી ગઈ હતી. તો વિમાનનો કાટમાળ એક ટ્રક પર લઈ જવામાં આવી રહ્યો હતો. જો કે આ અકસ્માતને પગલે શાહીબાગ ડફનાળાથી કેમ્પ હનુમાન સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તો મળતી માહિતી મુજબ ડીજીસીએની ટીમ કાટમાળ ખસેડી રહી હતી, તો ક્રેશ સાઇટથી ખસેડી તે એરપોર્ટ ખાતે એક ખાસ સ્થળે મૂકવામાં આવી રહી હતી. આ દરમિયાન વિમાન ક્રેશના કારણોની તપાસ સુધી ડીજીસીએ પાસે જ રહેશે. તો એરપોર્ટ ખાતે વિમાનને રાખવા ખાસ ગોડાઉન બનાવવામાં આવ્યું છે. તો સ્થાનિક એજન્સીઓ, police, fire brigade stand by રહી મદદ કરી હોવાનું જાણવા મળ્યું છે. તો ઉલ્લેખનીય છે કે ગત બાર જૂનના રોજ અમદાવાદ એરપોર્ટથી એર india નું સાતસો સિત્યાસી વિમાન ઉડાન ભરતાની સાથે જ બે મિનિટમાં જ તૂટી પડ્યું હતું. તો આ દુર્ઘટનામાં બસો એકતાળીસ મુસાફરો સહિત બસો સિત્તેરથી વધુ લોકો મૃત્યુ પામી ગયા હતા, જેમાં ફક્ત એક જ મુસાફરનો જીવ બચી શક્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.